લોકો છે ને માં વિશે બહુ બધું લખાયું છે અને માને ક્રેડિટ બહુ જ મળી છે. અને માં એક પાત્ર એવું છે ને કે જેના વિશે જેટલું લખાય ને એટલું કદાચ ઓછું જ છે. પણ બાપ જે પાત્ર છે ને સાહેબ, એ કંઈક અલગ છે હો યાર. એમ કહેવાય કે આખા બ્રહ્માંડમાં એવી કોઈ બીજી ચેતના ઊભી નહીં થાય કે જે બાપ છે ને એ બાપ છે યાર. બાકી તો હમણાં એવું હતું કે એક દીકરો અને પપ્પા બેઠા હતા, તો દીકરો પપ્પાને કહે કે હવે તમે દારૂ પીવાનું ઓછું કરો, બહુ દારૂ પીવો છો. તો એના બાપે એવું કીધું કે બેટા હવે શું લઈને આવ્યા હતા, શું લઈને જવાના? તેનો દીકરો કહે કે જો તમે આમ ને આમ પીવાના તો મૂકીને એવું જવાના. એક બાપ ને દીકરો બેઠા હતા, એટલે પપ્પાએ દીકરાને રૂપિયા આપ્યા કે લાઇટ બિલ ભરવાનું છે. એટલે કે સારું. હવે થાય એવું કે લાઇટ બિલ ભરવાની જગ્યાએ લોટરીની ટિકિટ લઈ લે છે. હવે લોટરીની ટિકિટ લઈ તો લે છે, લોટરી લાગતી નથી, એટલે રૂપિયા થઈ ગયા વેસ્ટ. પણ હવે પપ્પાને તો એવું કહેવાય નહીં કે લોટરીની ટિકિટો લઈ લીધી છે. તો ઘટના એવી ઘટે કે એ જે છોકરો હોય છે ને કે કહેતો નથી અને ઘરે આવતો રહે છે. હવે ઘરે તો આવતો રહે છે અને થાય છે એવું કે ઘરની લાઈટો બંધ થઈ જાય છે. એટલે એના પપ્પાને ખબર પડી ગઈ કે આ આપણું જ પાત્ર હોય, કે આ આણે કર્યું જ છે, એમાં કોઈ સવાલ નથી. એટલે એને પૂછે છે કે શું કર્યું છે તે, આમ છે તેમ છે, અને બહુ ખખડાવે છે. એટલે બોલે છે કે હા પપ્પા, મેં લોટરીની ટિકિટો લીધી હતી અને લાગી નથી લોટરી, એટલે રૂપિયા વેસ્ટ થઈ ગયા છે ક્યાંય કેમ. પણ પછી તો હરખાઈનો મારે છે, બરાબર મારે છે. હવે જે હવે માર ખાઈ ખાઈને એલું કે ને કે ટેવ પડી ગઈ હોય તો ટેવ છૂટે નહીં. બીજા દિવસે ઘટના એવી ઘટે કે સવારમાં વહેલી સવારે ઇનોવા ગાડી આવે છે અને લોટરીનું ઇનામ ઇનોવા ગાડી જ હોય છે. અને માં હોય ને એ દીકરો ગમે એટલો મોટો ગુનેગાર હોય ને તો એનો પક્ષ લેવાનું ના છોડે કે જો કે તમે કહેતી હતી ને તમને આઈ ઇનોવા ગાડી લોટરી જીત્યો. ત્યાં તો 4-5 માણસો ઉતર્યા અને ઘરના વાયરના તાર કાપીને જતા રહ્યા. ટોરેન્ટ વાળા હતા. પછી તો શું માર્યો છે, માર્યો છે સાહેબ. એટલે આવું બધું બને છે એમ આજકાલમાં તો. જેટલું એમ કહેવાય ને કે પિતા, ફાધર, બાપ, એ બધાનું જેટલું જ્યાં સુધી હું સમજ્યો છું ને જેટલું મહત્વ, એમ કહેવાય ને કે એ વ્યક્તિનું તમારા જીવનની અંદર અને તમારા ઘડપણમાં બહુ મહત્વ છે, એ ક્યારેય ભૂલતા નહીં. અને ત્યારે એવું કહેવાનું મન થાય કે જો આપણો બાપ છે ને એ આપણી છત છે, યાદ રાખજો. આપણું જ્યારે નામ લખાય ને ત્યારે પાછળ આપણા બાપનું નામ આવે છે યાર, એ આપણી છત છે. અને બાપ એવું જ એક પાત્ર છે આખા અખિલ બ્રહ્માંડમાં કે જે જ્યારે જતો રહે ને એ પછી વધારે સમજાય છે. અને જ્યારે જ્યારે બાપ એવું કહેતો હોય ને ખોખારો ખાઈને કે હું નહીં હોઉં ને ત્યારે ખબર પડશે, બહુ સાચું હોય છે યાર. જ્યારે જતો રહે છે ને પછી એ વસ્તુ સમજાય છે કે આ તો યાર સાચું કહે છે, મારો બાપ સાચું કહેતો હતો. તો એમ કહેવાય ને કે માં એ વાત્સલ્યનું વહેતું ઝરણું છે કે જેમાં પ્રેમ રૂપી પ્રવાહ છે ને હંમેશા વહેતો જ રહે. પણ યાદ રાખજો યાર કે બાપ છે ને એ ઝરણામાં પડતો વરસાદ છે, કે વરસાદથી એ પ્રેમ વધતો રહે છે. કે જે માનો પ્રેમ છે ને એમાં ક્યાંક ને ક્યાંક તો તમારા બાપનો પણ હાથ છે. અને એમ કહેવાય ને કે લોકોએ ઝરણાની વાત તો બહુ કરી છે, પણ મારે છે ને આજે વરસાદની વાત કરવી છે તમારી લોકોની સામે. અને જે વરસાદ છે એ બાપ છે. અને એમ કહેવાય કે માં એવું વિચારે કે આજે બપોરે મારો છોકરો ઘરે આવશે ને તો શું ખાશે, કે આજે સાંજે મારો છોકરો શું ખાશે. પણ બાપ એક જ એવો વ્યક્તિ છે આખી દુનિયામાં જે હંમેશા એવું વિચારતો હોય કે આજથી 5 વર્ષ રહીને કે આજથી 10 વર્ષ રહીને મારા છોકરા છોકરીઓ શું ખાશે અને શું પીશે અને એમનું શું થાશે. એ બાપ હોય છે યાર. આમ એવું કહેવાય ને કે પોતાની પાસે પૈસા ના હોય, પોતાની પાસે આખા ગામનો ઉધાર હોય, પણ તમારા માટે એફડીમાં જે રૂપિયા જોડતો હોય છે ને યાર, એ હોય છે બાપ. એમ કહેવાય ને કે ક્યારે પોતાનાથી હેરાન, ક્યારેક દુનિયાથી હેરાન. એક બાપના માથે કેટલા ટેન્શન હોય, બહારની એટલી ચિંતા. અને એમ કહેવાય ને કે આખા બ્રહ્માંડનું એક યુદ્ધ ચાલતું હોય એની અંદર, પણ એને ખાલી એક જ વસ્તુની પડી હોય, જે છે તમારા ચહેરા ઉપર રહેલી સ્માઈલ યાર.
એક બાપ શું શું કરે છે અને શું શું સહન કરે છે એ તો વિચારો યાર. અને એઝ અ ચાઇલ્ડ આપણે મોટા થઈએ, આપણે જ્યારે મોટા થઈએ અને જવાનીની હવા લાગે ત્યારે આપણે એવું કહીએ કે what's the big deal, બધા કરે છે ને તમે કર્યું છે. ત્યારે એ સંબંધ છે ને ક્યાંક ને ક્યાંક છે ને મરી જાય છે યાર. ક્યાં એ બાપ છે કે જેણે પોતાના કપડા વિશે, જૂના કપડા વિશે ક્યારેય વિચાર્યું નથી અને દિવાળીમાં તને કપડા નવા પહેલા પહેરાયા છે, કે જે પોતે પંખામાં સૂતો છે અને મારો દીકરો કે મારી દીકરી એસી રૂમમાં સૂવે એવું વિચારે છે, એ હોય છે બાપ યાર. કે જાણે એમ કહેવાય ને કે તમારી દરેક જીદની આગળ ઝૂકી જાય છે ને એ હોય છે બાપ. બાકી આખી દુનિયામાં કોઈનાથી ઝૂકતો નથી, પણ જ્યારે પોતાનો દીકરો કે દીકરી કઈ કે એટલે એ બાપને ઝૂકવું પડે છે યાર. અને એટલે જ કદાચ એ કહેવત પડી હશે, કહેવાય હશે કે જેને કોઈ ના પહોંચે ને એને એનું પેટ પહોંચે. અને આપણે કેવું છે કે આપણે જવાનીમાં આગળ વધી જઈએ છીએ, રૂપિયા કમાવા માંડીએ છીએ, જવાનીમાં નવી હવા લાગે છે, નવા દોસ્તો બને છે, નવા લોકો મળે છે, અને ક્યાંક ને ક્યાંક છે ને તમે તો યાર જવાનીમાં આગળ વધી જાઓ છો, પણ યાદ રાખજો યાર, એ બાપ છે ને ક્યાંક પાછળ છૂટી જાય છે હો યાર. એ બાપ ક્યાંક પાછળ છૂટી ના જાય એનું ધ્યાન રાખજો યાર. અને એમ કહેવાય કે જે આખી દુનિયાનો કરજદાર બની જાય છે તમને મોટા કરીને, કે જે આખી દુનિયાનો કરજદાર બની જાય છે તમને મોટા બનીને, આજે જવાનીમાં એવી પરિસ્થિતિ આવે છે જ્યારે દીકરાઓ અને દીકરીઓ મા બાપ પાસે હિસાબ માંગે છે યાર, અને તો પણ એ હિસાબ આપે છે, એ હોય છે બાપ. અને એથી આગળ વધીને કહું ને તો એવું કહેવાય કે કાલે તમે જેના સહારે ચાલતા હતા ને, આજે એનો સહારો બનવાનો ચાન્સ મળે ને યાર, તો એ ચાન્સને જવા ના દેતા, ક્યાંક મોડા ના પડતા યાર, એને પૂરેપૂરો સહારો આપજો. ખાલી કશું જ નહીં કરો ને, બાપની બાજુમાં બેસીને માથું મૂકીને એટલું કહેશો ને કે પપ્પા ચિંતા ના કરતા, હું બેઠો છું યાર. અરે બાપનું શેર લોહી ચડે યાર કે મારો દીકરો મને આજે આવું કહે છે. અને એમ કહેવાય કે બાપ પોતાના દીકરા માટે શું વિચારતો હોય એના માટે આપણા રાજભા ગઢવી સાહેબે બહુ સરસ કવિતા લખી છે અને એ આજે તમારી સામે પ્રસ્તુત કરું. ઉપાધિ કોઈ કુકર્મા Haji Hu બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. તારા સંતાપ કબે લઈ, જગતના તાપ કબે. શું કે છે એક બાપ? તારા સંતાપ કબે લઈ, જગતના તાપ કબે લઈ, ફેંકી દઉં સાત સમંદરમાં, હજી તારો બાપ બેઠો, હજી તારો બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરમાં, હજી તારો બાપ બેઠો છું. બાપની ભાવનાને સમજો યાર, કે બાપ શું કહે છે? તું કે એ સગળું તારું, તું કે તો આભ ઉતારું, તું કે તો આભ ઉતારું.
તું કહેતો સઘળું તારું, તું કહેતો આભ ઉતારું. તારા હાટું જ છું ઘરમાં, હજી તારો બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું ઘરમાં. અને એક બાપ અને દીકરો હતા. ગરીબી આંટો મારી ગઈ હતી. બહુ ગરીબ બાપ, બહુ ગરીબ બાપ. અને એમ કહેવાય ને કે એને દીકરાને બહાર ખવડાવવાની તાકાત નહીં, એટલો ગરીબી, એટલી ગરીબી. અને ત્યારે બાપ એવું કહે છે કે દીકરાને લઈને મેળામાં જાય છે. ઘટના કંઈક એવી ઘટે કે જેવું દીકરો ચકડોળ જોવે છે ને, તો કે મારે આમાં બેસવું છે. બાપ અંદરથી રડે છે યાર, કે મારી પાસે બેટા તને બેસાડવાના રૂપિયા નથી. થોડેક આગળ જાય છે કે મારે આ ખાવું છે, પણ એ બાપ પાસે રૂપિયા નથી યાર. શું કરે? પરિસ્થિતિનો માર્યો છે. થોડો આગળ જાય છે, ચોકલેટ જુએ છે, ચોકલેટ ખાવી છે, કેવી રીતે અપાવે? રૂપિયા નથી, ગરીબ છે. પણ ઘટના કંઈક એવી ઘટે કે એ જ મેળામાં એ દીકરો ક્યાંક ખોઈ જાય છે, એના બાપથી વિખૂટો પડી જાય છે. હવે બાપથી વિખૂટો પડી જાય છે ને, ત્યારે એવું બને કે એ જે હોય છે ને લોકો, એની આજુબાજુ આવે છે, નજીક આવે છે એની, અને એને કહે છે કે ચલ તને ચકડોળમાં બેસાડું, તો એ રડે છે કે મારે તો મારો બાપ જોઈએ છે યાર. પછી એમ કહે છે કે ચલ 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 તને આ ખવડાવું, મારે મારો બાપ જોઈએ છે. તને ચોકલેટ અપાવું, ના યાર મારે મારો બાપ જોઈએ છે. કહેવાનો મારો મતલબ એ છે કે દુનિયામાં ઘણા બધા પરિબળો હશે કે આજે તમારે જોઈતું હશે ને, તો કાલે તમને એ પરિબળો અપાવશે, એ લોકો અપાવશે. પણ બાપ એક વખત જીવનમાંથી ગયો ને, પછી એ પાછો નથી આવતો યાર. પછી તમે ગમે તેટલું રડો, એનો કોઈ મતલબ નથી. એટલે એના જીવતા જીવ એને સાચવજો યાર.
અને બાપ અને દીકરા માટે મેં બે લાઈનો લખી છે, આ મારી પોતાની લાઈનો છે, જે તમને કહું કે હે ભગવાન, કે હે ભગવાન, તું મારો જીવ લઈ લે, પણ ખાલી મને એટલું કહી દે મરતા મરતા કે મારા બાપને મારા પર ગર્વ છે કે નહીં. કે સપનાઓ આજે મારા છે, સપનાઓ આજે મારા છે, પણ એ જોયેલા તો મારા બાપે છે ને યાર. અને જો એને જોયેલા છે તો એને તોડવા નથી. હે ભગવાન, તું મને એટલું કહી દે કે મારા બાપને મારા ઉપર ગર્વ છે કે નહીં. કદાચ હું જીતી ના શક્યો હોઉં દુનિયાની નજરમાં, એ પણ એને છે મંજૂર, એને એટલે બાપને, કે હું જીતી ના શક્યો હોઉં દુનિયાની નજરમાં, એ પણ મારા બાપને મંજૂર છે, પણ મારે તો જીતવું છે મારા બાપની નજરમાં, કારણ કે એ મને મંજૂર છે યાર. કે ભગવાન, મરતા મરતા ખાલી એટલું કહી દે કે મારા બાપને મારા ઉપર ગર્વ છે કે નહીં.